અ, સર, હાલ જે છે મંત્રીમંડળની જે અ, વિસ્તરણ થયા બાદ હવે શપથવિધિનો કાર્યક્રમ જે છે તેમની ગતિવિધિઓ તેજ છે અને સવારથી જ ધારાસભ્યો જે છે તેમને મંત્રી માટેના ફોન જે છે તે રણકી રહ્યા છે અને ત્રેવીસ થી પચીસ જેટલા જે ધારાસભ્યો છે તેમને ફોન આવી ચૂક્યા છે. આખી ઘટનાને કઈ રીતે જોઈ રહ્યા છો? સૌરાષ્ટ્રમાંથી અત્યારે આઠ જેટલા મંત્રીઓ માટેના જે ફોન જે છે તે આવી ચૂક્યા છે.
સૌરાષ્ટ્રમાંથી આઠ અને કચ્છના એક ગણો તો નવ. સૌરાષ્ટ્ર કચ્છ આપણું ગણાય આ વિસ્તાર, એમાંથી ટોટલ નવ જણાને લેવામાં આવ્યા છે.
હમ હમ હમ
આ ત્રાંગાભાઈ જે છે કચ્છમાંથી, એનો પણ સમાવેશ એમાં કરવામાં આવ્યો છે.
હમ આવ્યો.
પણ મૂળ વાત તો જે છે એ થોડીક હજી એમનેમ રહી છે.
હમ
મોટા ભાગના લોકોના જે નામ આવ્યા છે એ થોડીક અપેક્ષાથી વિરુદ્ધે આવ્યા છે, પરંતુ સૌરાષ્ટ્રમાં જે પાટીદાર ફેક્ટર જે છે ને ખાસ કરીને ગોપાલ ઇટાલિયાના કારણે, તો એમાં જે ડેમેજ કંટ્રોલ કરવું જોઈએ એ બરાબર થયું નથી.
હમ હમ
અને જે લોકો રિપીટ થયા છે કેટલાક મંત્રીઓમાં, હર્ષ સંઘવી અને ભૂપેન્દ્ર પટેલ અને ઋષિકેશ પટેલ ત્યાં સુધી સહન થાય એવા હતા.
હમ હમ
બાકીના જે કનુ દેસાઈ છે, પ્રફુલભાઈ પાનસરિયા છે કે કુંવરજી બાવળિયા છે, પરસોત્તમ સોલંકી, નરેશ પટેલ, આ લોકો જે રિપીટ થયા છે એના પોતિકા જે કઈ ગણિત હશે અને સરકારને જે લાગ્યું હોય તે એ અલગ વાત છે.
હમ હમ
પણ ધાર્યું હોત તો ભારતીય જનતા પાર્ટી એ લોકોને રિપ્લેસ કરીને બીજા પાંચ સાત લોકો જે અત્યંત ચર્ચામાં છે અને એ પ્રધાનમંડળમાં હોવા જરૂરી છે એને સ્થાન અપાવી શકાય હોત. અત્યંત શોકિંગ જેને કહી શકાય એવા કેટલાય નામ જે વારંવાર અત્યાર સુધી ચર્ચામાં છે એનું તો હજી સુધી ક્યાંય ફોડ પડ્યો નથી. હજી અગિયાર ને ઓગણચાલીસ ને અડધી પોણી કલાકની વાર છે, એટલે કદાચ એનું નામ આવે તો અલગ વાત છે.
હમ હમ હમ
પણ તમને કહું, સૌથી હોટેસ્ટ જયેશ રાદડિયા
રાધન હમ
હજી સુધી તો ક્યાંય ફોડ પડ્યો નથી.
નથી. હમ હમ
અલ્પેશ ઠાકોર હજી સુધી તો મેળ પડ્યો નથી.
હમ
હીરાભાઈ સોલંકી, મહેશ કસવાલા, હવે તમે જુઓ કૌશિક વેકરિયા, પાયલ કે જનકાર જેવું છે.
હમ હમ
પાયલબેન, પાયલ ગોટીના પ્રકરણમાં સૌથી ચર્ચામાં રહેલા ચહેરો જે છે એ હર્ષ સંઘવીના અંગત મિત્ર છે, એ જુદી ઘટના છે. પણ એનું આવી ગયું મહેશ કસવાલા, જે નોલેજેબલ છે, આરએસએસ બેઝ છે અને પ્રમાણમાં ઘણા બધા જેને કહી શકાય એવા સક્રિય પણ છે.
હમ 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 હમ
એને બદલે ભાઈ કૌશિક વેકરિયાનું નામ આવ્યું, એ પણ જરાક શોકિંગ છે. આપણા ઉદય કાનગડ રાજકોટના મોટા ભાગે તો એનો સમાવેશ માનવામાં જ આવતો હતો, કારણ કે ગુડ બુકમાં છે અને આહિર સમાજનું પ્રતિનિધિત્વ કરે છે, સૌથી યુવાન જે છે મંત્રીઓ એમાંના પણ એક છે અને એનું કાર્યાલય જે છે એ મોટા ભાગે ભાગ્યે જ કોઈ ધારાસભ્યનું હોય એ ટાઈપનું કાર્યાલય જે છે એ ધમધમતું છે, તો પણ હજી સુધીનો મેળ પડ્યો નથી.
હમ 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 નથી.
અમદાવાદના અમિત ઠાકર એ યંગેસ્ટમાં યંગેસ્ટ એમએલએ કહી શકાય, એનો સમાવેશ થવાનો હતો અને ખાસ કરીને એ બ્રાહ્મણ છે.
હમ
બ્રાહ્મણના ચહેરામાં તો અત્યારે કનુભાઈ દેસાઈને બાદ કરો તો લગભગ કોઈ છે દેખાતા નથી.
હમ
એટલે એ અમિત ઠાકરનો સમાવેશ ન થયો એ પણ આશ્ચર્યજનક છે. શંકરસિંહ ચૌધરી બહુ જ ઉરળતા હતા કે એને કોઈ પણ ભોગે અધ્યક્ષમાંથી મંત્રી થવું છે, હજી સુધી મેળ પડ્યો નથી.
હમ
ગણપત વસાવા ગૃહમંત્રી થશે અને આદિવાસી ફેક્ટરને સમાવેશ કરી લેવામાં આવશે એવી વાત થઈ હતી, પણ હજી સુધી એના નામનું એનાઉન્સમેન્ટ થયું નથી.
નથી.
શંભુનાથ ટુંડિયા અનુસૂચિત જાતિ જનજાતિ કે જે કહી શકાય એ પ્રકારમાં ભાઈને ટુંડિયાજીને વળી એક તો મહંતે છે, સાધુના ઓલા ખોળીઓ જોયું છે, પણ એનું પણ હજી સુધી ક્યાંય નામ આવ્યું નથી.
હમ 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 નથી.
આપણા જુનાગઢના સંજય કોરડિયા સૌથી વધુ ચર્ચામાં રહેલું પાત્ર હતું અને ખાસ કરીને ગોપાલ ઇટાલિયાનું જે લેવા પાટીદારોનું ફેક્ટર જે છે એને ખાળવામાં કદાચ જે જયેશ રાદડિયા પછી બીજો કોઈ વ્યક્તિ ખપ લાગે એમ હોત તો એ સંજય કોરડિયા હતા, પણ હજી સુધી તો નામ નથી આવ્યું.
હમ સંજય કોરડિયા. હમ હમ
હવે કદાચ આવે તો અલગ વાત છે. એવી રીતે કચ્છમાં અનિરુદ્ધ દવે, અનંતભાઈ દવેના દીકરા સ્વર્ગીય ભત્રીજા સોરી, એનું નામ પણ આવવાનું હતું તો હજી સુધી આવ્યું નથી.
હમ હમ નથી.
આમ તમને કહું કે કેટલાક શોકિંગ નામ આવ્યા, કેટલાક શોકિંગ નામ નથી આવ્યા.
હમ હમ હમ
જે લોકોનું નામ આપણે ક્યારેય ચર્ચામાં નહોતું એવા કેટલાય લોકો, લવિંગજી ઠાકોર તમે જુઓ, કુમાર કાનાણી તમે જુઓ, કાંતિ અમૃતિયા તમે જુઓ, રમેશ કટારા જુઓ દાહોદના ફતેપરાના, પછી જીતુ વાઘાણી, પછી સંગીતાબેન પાટીલ તમે જુઓ, ઈશ્વરભાઈ પટેલ અંકલેશ્વરના, જયરામ ગામિત તામી તાપીના નિર્જરના અનુસૂચિત જાતિ આદિવાસી ફેક્ટર નામ નહોતું પણ અત્યારે આવી ગયા, પીસી બરંડા ભિલોડાના, પ્રવીણભાઈ માળી, મનીષભાઈ વકીલ વડોદરાના, સ્વરૂપજીજી ઠાકોર, સંજયસિંહ મહુડા, પ્રવીણભાઈ માળી.
હમ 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 હમ
હવે આમ તમે જુઓ આ બધાના ક્યાંય ચર્ચામાં નામ નહોતા. એટલે જે સામાન્ય રીતે આપણે માનીએ છીએ કે ભારતીય જનતા પાર્ટીની ખાસ કરીને નરેન્દ્ર મોદીની એ પદ્ધતિ રહી છે કે જે ચર્ચામાં છે એ પરચામાં નથી હોતા,
હા, સાચું સર.
તો એમાં મોટે ભાગે આ વખતે પણ એવું થયું છે, એમાં કોઈ સંશય નથી.
હમ
હવે કેશુભાઈ પટેલના પ્રધાનમંડળ પછી શાયદ પહેલી વખત ભૂપેન્દ્રભાઈનું આ પ્રધાનમંડળ છવ્વીસ સત્યાવીસ જણાનું એ પૂર્ણ કદનું આજે શપથ લેવડાવવામાં આવશે.
હમ હમ હમ
અને કોઈ પણ ભોગે અત્યારે જે દેખાય છે તે કે પ્રદેશના એટલે વિસ્તાર, આખા ગુજરાતના જે તમામ વિસ્તારો છે એને આવરી લેવાની કોશિશ કરી છે, કચ્છથી માંડીને કોડીનાર સુધીની.
હમ હમ હમ
પણ જે અપેક્ષા હતી હજી મોટાભાગના મેં આપને નામે કીધા કે અપેક્ષા હતી એટલે કે ચર્ચામાં તો એ પરચામાં નથી આવ્યા અને જે પરચામાં નતા એ અત્યારે ચર્ચાસ્પદ બની ગયા છે. જી
અ, સર, ડેપ્યુટી સીએમ માટેની ચર્ચાઓ ચાલી રહી છે અને આધારભૂત સૂત્રો પણ કહી રહ્યા છે કે હર્ષ સંઘવી છે તેમને નાયબ મુખ્યમંત્રી બનાવવામાં આવશે, કઈ રીતે જોઈ રહ્યા છો?
ના, એ અપેક્ષિત હતું. આપણે બધી જ જેટલી ટીવી ડિબેટ કરી એ બધામાં એ વાત કરી હતી કે ભાઈ હર્ષ સંઘવી મીડિયા ફ્રેન્ડલી છે, અમિત શાહના ખાસમ ખાસ છે, ટૂંકમાં ભારતીય જનતા પાર્ટીના પણ એ ગુડ બુકમાં છે, એના હાઈકમાન્ડના, એટલે પ્રમોશન તો આપશે.
હમ હમ હમ
પ્રમોશનમાં બે સંભાવનાઓ હતી. એક જે અત્યારે ગૃહમંત્રી રાજ્ય કક્ષાના છે એને બદલે એને કેબિનેટના બનાવે અને સ્વતંત્ર હવાલો આપે તો એ પણ નેક્સ્ટ ટુ સીએમ જેવું જ ગણાય.
હમ યસ.
પણ એથી પણ ઉપર આમ જુઓ તો ડેપ્યુટી સીએમ એ કોઈ બંધારણીય હોદ્દો આમ નથી, આપની જાણ ખાતર વ્યવસ્થાનો એક ભાગ ચોક્કસ છે, પણ બંધારણમાં સામાન્ય રીતે એ બી કોઈ જોગવાઈ આમ નથી હોતી.
હમ હમ હમ
પણ છતાંય આપણે બધા જાણીએ છીએ કે ભાઈ હર્ષ સંઘવી ખાલી ડેપ્યુટી તો છોડો, સુપર સીએમ તરીકે વર્તી રહ્યા છે અને એવું એનું સ્થાન છે.
હમ
હવે એને બાકાયદા ડેપ્યુટી સીએમ બનાવવામાં આવ્યા, અર્થાત ભૂપેન્દ્રભાઈનો કાર્યકામ જે કાર્યભાર છે એ હવે વધારે પડતો હળવો થશે અને હર્ષ સંઘવીનું કદ સો ટકા વધારે પડતું વધ્યું.
હમ હમ હમ
હવે ડેપ્યુટી સીએમ એટલે વન કાઇન્ડ ઓફ સીએમ જેવું જ ગણાય આમ તમે જુઓ તો, જે રીતેનો ઋતબો છે જોતા.
હમ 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 હમ
આમ સરવાળે તમને કહું તો હર્ષ સંઘવીનું જે પ્રમોશન છે અપેક્ષિત હતું.
હમ હમ
જી
સર, બે નાયબ મુખ્યમંત્રી બનાવવાની ચર્ચા ઘણા સમયથી ચાલી રહી હતી, પરંતુ સૌરાષ્ટ્રમાંથી કોઈ ડેપ્યુટી સીએમ હજી એક બનાવે તેવી શક્યતાઓ કોઈ દેખાઈ રહી છે ખરા?
હોય તો હવે એક જ છે, ખુદ ગબ્બર
હમ
જયેશ રાદડિયા.
જી.
એના સિવાય, કારણ કે જો એ ટ્રમ્પ કાર્ડ ઉતરવામાં આવે જયેશ રાદડિયાને as a deputy chief minister તો
હમ
તો બાકીની કસર જે છે હીરા સોલંકી કે મહેશ કેસવાલા કે ઉદય કાનગડ કે સમજી લ્યો શંભુનાથ ટુંડિયા કે આ બધાને સંજય કોરડિયા કે એને માની લ્યો કે ન લેવામાં આવે કદાચ, તો પણ જયેશ રાદડિયાને જો તમે ડેપ્યુટી સીએમ બનાવો તો મહત્તમ અંશે એ વાત જે છે કે ડેમેજ કંટ્રોલ થઈ ગયું ગણાય.
હમ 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 હમ
પણ જો એક વસ્તુ બીજી છે આશ્ચર્યજનક કે હવે એનું નામ ધારો કે નથી જ બોલાતું તો લખી રાખજો, તો આ જે તથાકથિત રીસફલિંગ જે છે એ બહુ કઈ જનજીવન થાળે પાડે એવું રહેશે નહીં.
હમ હમ જી.
કારણ કે બે ચાર ચહેરાઓ એવા છે એના અણગમા જે છે એ ભાજપને ભવિષ્યમાં ભારે પડી શકે. માના એક જયેશભાઈ રાદડિયા, બીજા મહેશ કસવાલા, ભલે એ બગાવત ન કરે પક્ષના, આમ અત્યારે કે છે કે અમે બહુ શિસ્તબદ્ધ કેડરના છીએ, પણ કૌશિક વેકરિયાને લઈને જો મહેશ કસવાલાને પડતા મૂકવામાં આવે તો ત્યાં સિનિયોરિટી કે એ બધું છોડો, પણ ત્યાં બાકાયદા જેને કહી શકાય કે ગુણવત્તાની દ્રષ્ટિએ પણ અન્યાય થયો ગણાય.
હમ હમ
કારણ કે આપણે જાણીએ છીએ કૌશિક વેકરિયા તો પાયલ ગોટી કાંડમાં સૌથી વધુ ચર્ચિત વ્યક્તિ રહ્યા છે.
હમ હમ
તો એ પછી ઉદય કાનગડ, હવે એણે ભારતીય જનતા પાર્ટીના હાઈકમાન્ડની ગુડ બુકમાં રહેવામાં કોઈ કચાશ છોડી નથી. પછી એઝ એ એમએલએ ધારાસભ્ય તરીકે એની સક્રિયતા, એની નોંધ મીડિયાએ પણ ગંભીરપણે લેવી પડે એવી છે.
એનું પોતાનું કાર્યાલય જે છે એ કેટલાક આદર્શ કાર્યાલયોમાંનું એક ગણાય એવું એનું કાર્યાલય છે. હવે હજી સુધી એનું નામ આવ્યું નથી, આવી જાય તો બેટર, ખબર નથી. અગિયાર ને ઓગણચાલીસે શપથ છે એટલે હજી કેટલાક સસ્પેન્સ જેને કહી શકાય એ સસ્પેન્સ ખુલી શકે તો અલગ ઘટના છે. પણ પણ જો ન નામ આવે જયેશ રાદડિયા, હીરા સોલંકી, મહેશ કસવાલા, ઉદય કાનગડ, આ લોકોનું નામ અને સંજય કોરડિયા, આ લોકોના નામ જો કદાચિત નહીં આવે અને જયેશ રાદડિયાને ડેપ્યુટી સીએમ જેવું પદ આપવામાં ધારો કે લે તો પણ નહીં આવે, તો લખી રાખો કે આજનો જે આ જશ્ન જે છે લાંબો સમય રહે એના કરતા વિવાદનો પણ બાજુમાં એક બીજો તંબુ તણાઈ જશે. જી
સર, અંતિમ પ્રશ્ન, જયેશ રાદડિયાનું નામ નથી ફાઇનલ થતું. અત્યાર સુધીમાં છવ્વીસ જેટલા નામ તો ફાઇનલ થઈ ચુક્યા છે, તેમની યાદી પણ બહાર આવી ગઈ છે. જયેશ રાદડિયાને કયું ફેક્ટર નડશે? તો
જયેશ રાદડિયા જ નડશે, એને શું નડે? જયેશ રાદડિયા નડી શકે ભારતીય જનતા પાર્ટીને નડવું હોય તો. અત્યારે એવું છે, એની પાસે ઇફકોના ડિરેક્ટરથી માંડીને સહકારી તંત્ર જે છે એની પાસે સરકાર સહકારી ડિપાર્ટમેન્ટ જે કઈ છે સૌરાષ્ટ્રનું એ કોઈ કેબિનેટ કક્ષાથી ઓછું નથી, એ જુદી વાત છે. એટલે પક્ષ કદાચ એમ કહી શકે કે ભાઈ તમારી પાસે ઘણું બધું છે, માટે અમે કોઈક બીજાને નવાને તક આપીએ તો તમે ચલાવી લ્યો, પરંતુ એ ચલાવી લે એવું બને નહીં, કારણ કે અત્યારે જયેશ રાદડિયા પાસે જે કંઈ છે એમાં પક્ષની કોઈ કરતા કોઈ જેને કહી શકાય મદદ નથી કે રાહત નથી, એ તો પોતિકા બળ ઉપર એને બધું મેળવ્યું છે, સમજી લ્યો. એટલે એટલે એને મનાવી શકાય નહીં. અને જો હાસ્યામાં ધકેલવાની કોશિશ કરશે તો જે અફવા વિસાવદરની ચૂંટણી ટાણે ઉડી હતી એ અફવાને પાંખ મળશે. ત્યારે શું વાત હતી કે વિસાવદરના પ્રભારી જયેશ રાદડિયાને બનાવીને ભારતીય જનતા પાર્ટીના મોવડી મંડળે એક કાંકરે બે પક્ષી મારવાની કોશિશ કરી છે. એક કિરીટ પટેલ હારી જાય, ધારો કે જે કે પછી હારી જ ગયા, પણ હારી જાય તો એક તો વાત એ કે કિરીટ પટેલને ના પાડી શકાય એમ નહોતું, તો હારી જાય એટલે ગાંઠો છટકે. અને બીજું એનાથી પણ બીજું કે જયેશ રાદડિયા એમ કીધેલું છે કે સહકારી ક્ષેત્ર જે મારા બાપુજીની ઉપજ છે એણે વાવેલું છે અને લડવાનો અધિકાર મારો છે, એમ કરી એણે થોડાક બગાવતી સૂર જે છેડાતા ત્યારથી ભારતીય જનતા પાર્ટી એમ હતું કે આને પ્રભારી મંત્રી બનાવો, એટલે કહી શકાય કે તમે એક ઉમેદવારને પણ એ શાસક પક્ષના ઉમેદવારની પેટા ચૂંટણીને પણ તમે જીતાડી શક્યા નથી. એટલે તમારું જે સહકારી ક્ષેત્રમાં ભલે તમારો તથાકથિત દબદબો હોય, પણ પોલિટિકલી તમે બહુ નિષ્ફળ ગયેલા ગણાવ. આમ કરીને એનું કદ નાનું કરવાની કોશિશ કરી, એવી અફવા જે તે સમયે હતી પોલિટિક્સમાં. હવે એ અફવા હતી એને હવે જો ન લેવામાં આવે ધારો કે, તો એ અફવાને પાંખ મળશે, પગ નહીં, અને એ દાવાનળની જેમ ફેલાશે. અને એટલું જ નહીં, અત્યારે જે વિસાવદરમાં સુનામીની જેમ ફરી રહ્યા છે ભાઈ આપણા ગોપાલ ઇટાલિયા, એની સાથેનું કોઈ પણ પ્રકારનું ગઠબંધન અંડર કરંટ જેને કહી શકાય એને વધુ વેગ મળી શકે. સિવાય કે જયેશ રાદડિયા પોતાને કોઈક એવું પદ આપવામાં આવે, જેમ કે હજી મેં કીધું તેમ ડેપ્યુટી સીએમ નું પદ ખાલી છે અને હજી પણ કેટલાક લોકોની બાકી ચોવીસ પચીસ મિનિટ બાકી છે, જોઈએ આપણે શું થાય છે, નામ આવી જાય છે કે કેમ. પણ નામ નહીં આવે ધારો કે, અને જો એમાંય રહસ્યમય કે ધારો કે જયેશ રાદડિયા એવું નિવેદન કરે કે ખબર નહીં કેમ મારું નામ ન આવ્યું, બાકી મને આશા તો હતી કે આવશે, આટલું બોલે એટલે લખી રાખજો, ઈ બગાવતનો પહેલો જ પાયો નખાઈ ગયો ગણાશે. બાકી જો ઈ એમ કે કે ભાઈ મારે ક્યાં મંત્રીનો કોઈ પ્રશ્ન જ છે, હું તો સહકારી ક્ષેત્રમાં છું જ ને, હું તો પક્ષનો કાર્યકર છું, હું ચર્ચામાં તમે લોકો મીડિયાએ મૂકેલો નથી, મેં દાવો કર્યો નથી, મને કોઈ વાંધો વચકો, તો સમજવું કે સેટિંગ ડોટ કોમ, તો પછી ક્યાંક ગોઠવણ છે. પણ જો ઈ એક વાક્ય એવું બોલે કે ભાઈ મને ખબર નહીં, ખબર કે આ કેમ લેવામાં નથી આવ્યો, પરંતુ મને છેલ્લે સુધી અપેક્ષા હતી કે કદાચ લેવામાં આવશે, પણ હવે I don't know, હવે જે પક્ષને ગમ્યું હોય એટલે સમજવાનું કે ડખો શરૂ થવાનો, લખી રાખજો.
જી, ચોક્કસ. સર, thank you swaraj સાથે જોડાવા બદલ.
નમસ્કાર, thank you.